વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે ધોરણ દસના જે ripitar વિદ્યાર્થીઓ છે એ વિજ્ઞાનની અંદર જે ફેલ થયા છે એ કઈ રીતના વિજ્ઞાનની અંદર વિભાગ ડીની અંદર કયા કયા પ્રકરણ કરવાથી વીસમાંથી વીસ ગુણ પૂરેપૂરા લાવી શકે છે. તો સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરીશું. જો તમે ચેનલની અંદર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને ધોરણ દસના તમારા જેટલા પણ મિત્રો હોય જે ફેલ થયા છે એમના સુધી પણ જલ્દીથી શેર કરજો, કારણ કે એમને પણ બેનિફિટ થાય. ઓકે, અગાઉ ઓલરેડી આપણે બેઝિક ગણિતની અંદર તમે જો ફેલ હો તો એનો પણ વિડીયો મૂકેલો છે. વિજ્ઞાનની અંદર કયા ચાર પ્રકરણ કરવાથી તમે આરામથી પાસ થઈ શકો છો એનો પણ વિડીયો બનાવેલ છે. એ બધા જ વિડીયો તમને વિડીયોની નીચે જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે એની અંદર તમને મળી જશે. તો વિદ્યાર્થીઓ, આપણે પહેલાં સમજીશું કે વિજ્ઞાનની અંદર વિભાગ ડીમાં તમારે વીસમાંથી વીસ ગુણ લાવવા હોય તો એ કયા પ્રકરણ કરવાના. અને છેલ્લે લાસ્ટમાં તમને આ વિડીયોને તમે અંત સુધી જોજો, હું તમને લાસ્ટમાં સરપ્રાઇઝ આપીશ. સ્માર્ટ વર્ક કરવાથી તમે વીસમાંથી વીસ પણ લાવી શકો છો, તો એ પણ આપણે જોઈશું, એની પણ વાત કરતા રહીશું. ટોટલ પ્રશ્ન તમારે વિભાગ ડીની અંદર આવશે મિત્રો આઠ. જો તમારે અથવાવાળું ઓપ્શન આવતું નથી, ક્રમ ક્રમ તો ચાલે જ જશે, જે લાઇન મુજબ આવશે એમ જ, પણ અથવામાં હશે નહીં. હવે જુઓ, ટોટલ પ્રશ્ન આવશે આઠ, એની અંદરથી તમને જે આવડે ને એ તમારે ટોટલ પાંચ પ્રશ્નો લખવાના. ઓકે, તો તમારે તૈયાર કેટલા કરવાના રહ્યા? પાંચ પ્રશ્ન. અને એ પણ કયા બે પ્રકરણ કે ત્રણ પ્રકરણ કરવાથી પાંચે પાંચ પ્રશ્ન તમારે કવર થઈ જાય એ પણ આપણે આગળ સમજીશું. તો જુઓ, પહેલાં તો આપણે જોઈશું કે પહેલો પ્રશ્ન તમારે આવશે ચેપ્ટર બેમાંથી. ચેપ્ટર બેનું નામ છે એસિડ બેઝ અને ક્ષાર. તમારે જો સ્ક્રીનશોટ લેવો હોય તો પણ તમે લઈ લેજો, કારણ કે તમને કામ લાગશે. ચેપ્ટર બેનું નામ છે એસિડ બેઝ અને ક્ષાર. પછી જુઓ, બીજો પ્રશ્ન પણ આવશે, અથવા નહીં આવે. ધારો કે આ પ્રશ્ન હશે પચાસમા નંબરનો, તો એકાવનમો પ્રશ્ન પણ એના જ પ્રકરણનો આવશે. મતલબ એક પ્રશ્ન ચાર ગુણનો, તો એકના એક પ્રશ્નના કેટલા ગુણ થયા? આઠ ગુણ. એકના એક પ્રકરણના કેટલા ગુણ થયા? આઠ ગુણ, કારણ કે એકના એક જ પ્રકરણમાંથી બે પ્રશ્ન આવી ગયા. ઓકે, તો આ રીતના આપણે મહેનત કરવાની છે. તો જુઓ, પહેલો પ્રશ્ન આવશે બીજા પ્રકરણમાંથી, બીજો પણ પ્રશ્ન આવશે બીજા પ્રકરણમાંથી. તો મતલબ શું થયું કે તમારે આઠ ગુણ તો આવશે ફક્ત બીજા પ્રકરણથી જ. બીજા પ્રકરણના જેટલા પણ ચાર ગુણના પ્રશ્નો હોય, મોસ્ટ આઈએમપી હોય તથા બધા જ કરશો ને તો બેટર રહેશે, કારણ કે જો પ્રશ્ન કદાચ ના આવે તો તમારે પેપર કોરું જાય નહીં. તો આપણે બીજા પ્રશ્નો પ્રકરણ ઉપર તમારે વધારે ફોકસ કરવું પડશે, કારણ કે આઠ ગુણનું બીજા પ્રકરણમાંથી જ તમારે આવશે. ત્રીજો પ્રશ્ન આવશે એ ચોથા પ્રકરણમાંથી આવશે, જે કાર્બનિક સંયોજનો છે. ઓકે, જો તમારે એક્સ્ટ્રા લાગતું હોય તમને ડાઉટ તો મહેનત કરશો તો તમારે એમાંથી પણ પ્રશ્ન તો આવશે જ. પછી ચોથો પ્રશ્ન આવશે પાંચમા પ્રકરણમાંથી, જેનું નામ છે જૈવિક પ્રક્રિયા. આ પ્રકરણના નામ જે નવી બુક છે એ મુજબ આપેલા છે. જે વિદ્યાર્થી પાસે જૂની બુક હોય તો તમે આ નામ ઉપરથી કયા નંબરનું પ્રકરણ છે તમે શોધી કાઢજો. ઓકે, તો જુઓ, પાંચમા નંબરનું પ્રકરણ જૈવિક ક્રિયા, એમાંથી આવશે આપણે એક પ્રશ્ન. પછી એના પછીનો તરત જ પ્રશ્ન બીજો વળી એના જ પ્રકરણનો આવશે, મતલબ કે પાંચમા નંબરના પ્રકરણનો આવશે જૈવિક પ્રક્રિયા.
ક્લિયર? બે પ્રશ્ન તમારે આયા એસિડ બેઝ અને ક્ષારના, મતલબ બીજા પ્રકરણના, અને બે પ્રશ્ન આયા તમારે પાંચમા નંબરના પ્રકરણના, એટલે કે જૈવિક ક્રિયાઓના. બે ને બે ટોટલ કેટલા થયા? ચાર પ્રશ્ન થઈ ગયા ને. આપણે ટોટલ કેટલા લખવાના? કોઈ પણ પાંચ લખવાના. તો ચાર પ્રશ્ન તમારે બે પ્રકરણની અંદરથી જ થાય છે. જુઓ, ફક્ત તમારે બે પ્રકરણ તૈયાર કરવાના તો તમને ચાર પ્રશ્નો તો આરામથી આવશે જ અંદર, ગેરંટી છે. કયા આવશે એ કોઈને ખબર ના હોય, પણ એ પ્રકરણના જ જે બ્લુ પ્રિન્ટ છે એ મુજબ આવવાના જ છે. ઓકે, પછી જુઓ એના પછીનો આવશે આપણે કે છઠ્ઠો પ્રશ્ન જે આવશે એના પછીનો, મતલબ ક્રમ વાઇઝ જોશો તો કોઈ એક બે ત્રણ એ રીતના ક્રમ નહીં આપેલા હોય. તમારે જે નંબરનો પ્રશ્ન શરૂ થતો હોય, માની લો ઓગણપચાસ કે પચાસમા નંબરનો શરૂ થતો હોય, એ મુજબ ક્રમ ચાલ્યા જશે. પણ આપણે વિચારીએ કે એના પછીનો પ્રશ્ન કયો આવશે અને કયા પ્રકરણમાંથી આવશે, તો કે દસમા પ્રકરણમાંથી આવશે, જેનું નામ છે માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. ઓકે, અને પછી આવશે સાતમો પ્રશ્ન, જે બારમા પ્રકરણમાંથી આવશે, કે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો. તો તમને એ પાઠ ઇઝી પડતો હોય તો તમારે એ કરવાનો, તમને જે પાઠ ઇઝી પડતો હોય તમારે પાઠ કરી નાખવાનો. અને લાસ્ટમાં આવશે આઠમા પ્રકરણનો, સોરી આઠમા નંબરનો પ્રશ્ન, જે તેરમા પ્રકરણમાંથી આવશે. આઠમો પ્રશ્ન તેરમા પ્રકરણમાંથી, જેનું નામ છે આપણું પર્યાવરણ. તો મેં જે વિજ્ઞાનનો અગાઉ વિડીયો મૂક્યો હતો કે કયા ચાર પ્રકરણ કરવાથી તમે આરામથી પાસ થઈ શકો છો, તો એની અંદરથી ત્રણ પ્રકરણ તો આવી ગયા બેઠા. કયા કયા? એક તો બીજું પ્રકરણ કીધું હતું, પછી આપણે પાંચમા નંબરનું એટલે કે જૈવિક ક્રિયાઓ કીધું હતું, અને એક કીધેલું હતું આપણે આપણું પર્યાવરણ. તો જુઓ, હવે તમારે ટોટલ આમ ગણવા જઈએ તો કેટલા પ્રકરણ થાય? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ પ્રકરણમાંથી તમારે વિભાગ ડીની અંદર આવશે. કેટલા? છ પ્રકરણની અંદરથી. તો તમે ફક્ત એની અંદર ત્રણ પ્રકરણ કરશો ને તો તમારે વીસમાંથી વીસ આરામથી આવશે. કયા કયા ત્રણ પ્રકરણ કરશો? તો એક કરશો આપણે એસિડ બેઝ અને ક્ષાર, કારણ કે એના બે પ્રશ્ન આવશે. એવી જ રીતના આપણે એક પ્રકરણ કરવાનું જૈવિક પ્રક્રિયા, એના પણ બે પ્રશ્ન આવશે, એટલે બે ને બે કેટલા થયા? ચાર. અને લાસ્ટ પ્રશ્ન આવશે આપણે આપણું પર્યાવરણ, જે મેં તમને અગાઉ કીધેલું જ હતું, કારણ કે ઇઝી પ્રકરણ છે અને એની અંદરના પ્રશ્નો તમે એકવાર વાંચશો તો તમને પણ આવડી જશે. આની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નો કયા હોય છે? ઓઝોન સ્તરવાળા, એનું સમીકરણ કઈ રીતનું મેળવવું, ઓકે, એની સાબિતી એ ખાસ તૈયાર કરજો. તો આ પાંચ પ્રકરણ કરવાથી તમે વિભાગ ડીની અંદર વીસમાંથી વીસ ગુણ મેળવી શકો છો. આ તમારા માટે ફૂલ આખો દિવસ એનાલિસિસ કરી અને મેં ચાર્ટ બનાવ્યો છે. તો આશા રાખું છું મિત્રો આ વિડીયો તમને ખૂબ યુઝફુલ થયો છે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, કારણ કે તમારી એક લાઇક મને મોટિવેશન આપતી હોય છે. તમારા જેટલા પણ બીજા મિત્રો છે જે ધોરણ દસની અંદર ભણે છે એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. અને જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અને તમે જો ripitar વિદ્યાર્થી હો તો તરત જ સબસ્ક્રાઇબ કરવાનું કારણ એ છે કે તમને આવા અવારનવાર ખૂબ જ યુઝફુલ અને ઇમ્પોર્ટન્ટ વિડીયો મળતા રહેશે. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.